નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભુજ લોહાણા મહાજનની ઝળહળતી નવરાત્રી જાજરમાન ગરબીમાં જગદંબાના જયકારા સાથે જ્ઞાતિજનો ઝૂમી ઉઠ્યા. ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના અને ભુજ લોહાણા યુવા મંડળના સંયુક્ત આયોજનમાં નવરાત્રી મહોત્સવ યોજાયો છે. ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે આયોજિત પાંજો સમાજ પાંજી નવરાત્રીમાં ત્રીજા નોરતે મા જગદંબાની આરાધના સાથે રાસ ગરબાની રમઝટ જામી હતી. કમર્શિયલ ગરબીની સમકક્ષ આ નવરાત્રી મહોત્સવમાં લોહાણા સમાજના જ્ઞાતિજનો આધુનિક સંગીતના તાલે ગરબે ઘૂમ્યા હતા. વિશાળ પટાંગણમાં નામાંકિત ગાયક કલાકારોના કંઠે અને દાંડિયા ગીતોના તાલે ખેલૈયાઓએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. આયોજકો દ્વારા પરિવારજનો માટે સુવિધાજનક બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. ખાનગી સિક્યુરિટી અને પોલીસની મદદથી પાર્કિંગની વ્યવસ્થા પણ સુચારુ રીતે ગોઠવવામાં આવી છે. સમાજના યુવાનો આયોજનમાં સક્રિય સહયોગ આપી રહ્યા છે. કાર્યક્રમમાં ઇનામી કૂપન અને પાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોહાણા મહાજનના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે, ઉપપ્રમુખ હરીશ કતીરા અને મંત્રી કલ્પેશ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. મહાજનના હોદ્દેદારો પણ વિશેષ જહેમત લઈ રહ્યા છે.